જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવી શરતમાં. આજની શરત આપણે પડી છે બસો પકોડીની. બસો પકોડીની શરત પડી ગઈ હે, પણ હજુ માણસો નક્કી થયા નહીં અને આજની શરતમાં હું રહેવા નહીં, કારણ કે હું જેની ટીમમાં રહું એ ટીમ મારા, એટલે બે ત્રણ વખત મારા વાભળવાનું થયું. અને ઘેરથી મમ્મી એમ કહેતી હતી કે તું કમા જઈ ખોવા જઈ, કારણ કે શરતમાં ખુદના પૈસા આલવા પડી. એટલે ચંપુલાલ આપણે હાલ શૂટિંગ કરી, ખાલી આગળનું બોલીને ઇન્ટ્રો આલી અને ટીમ પડાઈ, પછી હું શૂટિંગ કરીશ અને ચંપુલાલ ઓમાં આવી જાય, બરાબર? મારી જગ્યાએ ચંપુલાલના માગવા તમારા બેન કેપ્ટનમાં જેની માગ આવે એની, બરાબર?
હા હા હા, ready ready ready
હો હો પકોડી ખાવાની, બરોબર?
હો હો પકોડી ખાવાની અને હજાર રૂપિયાની શરત હે, પાણીની છૂટ રાખશું આપણે, કારણ કે તીખી પકોડી રખાઈ. આ બાજુ નજીક આવો, જોઈ લ્યો. ત્રણ જણાની ટીમ રહ્યા અને ત્રણ જણા વચ્ચે સો પકોડી ખાવાની. પોણી પોણીની આપણે બધી છૂટ આલશું. પીવાની ટાઈમ કોઈ ફિક્સ નહીં, પણ ટાઈમ નોંધવાનો રહે, બરાબર? રેડી?
રેડી.
અને આ હજાર રૂપિયા ટીમ આલશે નહીં, કોનો ખર્ચો અને હજાર રૂપિયાની શરત જે હારશે એના માથે આવશે.
ready ready હો, રેડી.
ready? તો કોણ માગે તમારે બે માં કહો?
હું માગું વાઘા.
આપણા કોટા.
કોટા ગોવિંદજી માગો. આ આ ચંપુલાલ છે, કોટા કોટા જો
બતાવો બતાવો, વકી બતાવો, વકી બતાવો.
અમાર લાલબા.
લાલબા માગે ઈવન બા તમારી માગ આવી
મુખી.
તમાર ચંપુલા.
આ રાખતા અમારે તો ચશ્મા વાળા બાબુ.
બાબુલાલ. તો ટીમ પડી ગઈ મિત્રો. હવે આપણે એક વખત બીજી વખત ક્રીમ કોસ કરી દઈએ, પેલું ગુણ આવે, બરાબર?
એમાં ગોવિંદજી માં. હા, એમાં ગોવિંદજી માં.
તારે કે તમે જીત્યા તો તમારા આબુ કો તો વાન મોકલવા એ તમારા હાથમાં આવશે અને આ જીતશે દીવાન હાથમાં આવશે. હવે તમે માગજો
કોટા કોટા.
હાથમાં રાખજો, હું બતાવવા આવું. ખોલો હવે.
વાઘા
ઓકે,
તમારા વાન ઉતારવા એક તમારે
હા,
ઈયન ઈયન આલો.
ઉતારવું
હા, ઈયન જ આલી.
હેલો, તમને આવી ભાઈ બેટિંગ તમારી.
તો ભરો હેડો, થોડી પકોડીઓ ભરો, પછી કટ મારો. લ્યો બા ભરો, કેટલી વા પકોડીઓ ભરો.
રડો ભાઈ, હા, પકડી બોલી.
તો મિત્રો બા ઈવન એક ક્રીમ કોસ જીતી અને ગોવિંદજી ટીમને નિમંત્રણ આલ્યું હો પકોડી ખાવાનું.
ઈયન બેટિંગ આલવી પડે.
તો ગોવિંદજી ટીમમાં હી લાલભા, ગોવિંદજી અને કેમેરામેન ચંપુલાલ તીખી પકોડી ખાવા ચેલેન્જમાં તૈયાર થઈ ગયો ચંપુલાલ.
તૈયાર જ છીએ અમે તો ખાલી.
બીજી ચટણી લાવવી એક ફટફટ ભરા.
આ નોર્મલ નહીં, આ તીખી પકોડી હા,
કશો વાંધો નહીં.
એટલે તમે આ ઊભા ભરજો તો હું ઊભા
ગણીને ભરજો.
કરજો.
તો મિત્રો આ બાજુ પકોડીઓ ભરાવાનું ચાલુ થઈ ગયું, તમે જોઈ લ્યો. અને આ બાજુ બા ખોખા ફોડી રહ્યા છે, ગણીને ભરજો.
એકમાં પચાસ રાખો, એક ડીશમાં પચાસ કરો એટલે બેમાં આવી જાય.
તો મિત્રો, આ થાળીમાં પચાસ પકોડી અને આ થાળીમાં પચાસ પકોડી, ટોટલ સો પકોડી, બરાબર છે? રેડી ભાઈ?
ઉભા તો રહો.
રેડી રેડી.
શું કરો?
આ પાણી જોશે નહીં યાર, કોઈને તીખું લાગે, કોઈને પકોડી હરે છે.
હા તે કોઈ વાંધો નહીં, પાણી લઈ લો ભાઈ, છૂટ છે પાણી તો.
આ રહ્યું ને પાણી, આ પીવો ને યાર.
ખરેખર ખાઈને આયા છીએ, હારી ના પીએ તો સારું યાર હો.
હે ગોવિંદજી, આ રહ્યું ને પાણી.
લે ભાઈ, રેડી? ચાલુ કરું?
હા, ચાલુ કરો.
રેડી ને?
કરો હળો તા.
કરો ચાલુ. સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, કોણ જીતે છે આજની શરતમાં?
પાણી ફરજિયાત છે કે નહીં?
એટલે વળે આખી ડીશ લઈ લીધી.
હે,
ગુંજી લોટો વચ્ચે લઈ રહ્યો.
પાણી ફરજિયાત છે?
પાણી તો પીવાનું છે અંદર પીવાનું.
છૂટ છે દરેક.
પીવું હોય પીવા, ના પીવું કોઈ.
હવ.
શું કરો ખોખો યાર? હા, મારા ભરોસે બે જતા.
અરે વાહ, ત્રીસ સેકન્ડ. વાહ વાહ.
બાબુલાલ તો સ્ટેચ્યુ થઈ જાય, બોલતા ચાલતા રહો બધા.
બોલો યાર. વાહ ભાઈ વાહ, હા ચંપુલાલ,
એ ચાલીસ સેકન્ડ.
કરો ફટાફટ.
પાણી પીવો, પાણી પીવો ચંપુલાલ, પાણી પીવો જલ્દી જલ્દી પાણી પીવો,
એ હળાઈ ગયું.
માથે પડ્યા રહ્યા.
બા ટાઈમ કહેતા રહેજો.
હા હા ભાઈ,
ઘરે પાણી પીવો તો
એ ભાઈ ખાઓ.
એ એક મિનિટ પૂરી.
વાહ ભાઈ વાહ, એક મિનિટ થઈ.
ગોવિંદજી આખી ડીશ લઈને બેઠા ભાઈ,
એ આખી ખાલી કરશી તા.
અને અરે બે જણા વગર છે મારે.
એટલે બે માં અડધું ને પેલા ને હાવ ખાલી કરવા આયા.
મોટી મોટી પડાવ યાર, જેની ભાઈ માર માર રાખો.
આ આ ગોવિંદજી વગર જ મારવાના છે, તું જ. એ ભાઈ, એક વીસ, એક વીસ, એક વીસ.
ફટાફટ. હા ચંપુલા,
સ્પીડ ઓછી થઈ ગઈ ભાઈ, હવે સ્પીડ ઓછી થઈ ગઈ છે,
શું થાય?
દુખી વાત કરો.
થાય કે
સ્પીડ ઓછી થઈ ગઈ છે ભાઈ. વાહ ભાઈ,
ચંપુલાલ માથામાં ફેટે સોળી.
તો આમ ચલો ફેર ખોબો પડી જાય.
તીખું લાગે?
એક ચારે જોયા વગર ખાવાનું કરો ભાઈ.
હોમો.
ઓ હમા તાકો કેમેરા હમો.
હા
અમાર નંબર આપીએ તો અમે ગોઠીએ જ નહીં.
હા, આપણે જીતવાનું જીતવાનું જીતવાનું.
આપણે આડાવડું આડાવડું નહીં તકવાનું, ખાવા ઉપર ધોન.
એક પચાસ
હા,
આવડું મોઢું ભાગે જીતવાનું.
હવે જીતી જાય.
તો જોઈએ, તમે જુઓ તો ખરા.
બાબુલાલ તમને મેણું મારી લે.
મેણું મેણું કના વાગા એ જોઈ લેજો.
એ બે મિનિટ પૂરી.
તો જો રહી ગયું.
ચંપુલાલ ગોઠતા નહીં ભાઈ. એના ગુના બળે બોલી, તમને ખબર ના કહું, ગોવિંદજી ના બળે બોલી રે.
ગોવિંદજી જોડે રહીને હરાવજે, મને લાગે એવું.
વાઘ બેઠો મારો વાઘ બાજુ. ચિંતા ના કર, મંગા તમારો ભાઈ.
ભાઈ બે વીસ.
ખાસી ઓછી થઈ ગઈ લે.
શું કરો યાર, એકલા થઈને બે જણા જો.
સ્પીડ ઓછી થઈ ગઈ, કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં.
ના ના, સારું કહેવાય, અઢી
ગોવિંદજી
બંકો પાછો પડ્યો,
મિનિટમાં આટલી ઓછી કહેવાય.
એમ નહીં, ગોવિંદજી એક આખી ડીશ ખાલી કરીને આ બે જણા હજુ હવે કરે.
સ્પીડ ઓછી ના કહેવાય, સ્પીડ કહેવાય હોવાના યાર.
બંકો પાછો પડ્યો.
ગોવિંદ નહીં ઉતરતું?
ના ના, ગોવિંદજીની હાલ આગળ છે. તમારો વારો આવશે ને એટલે ખબર પડશે. હાલ તમે ઊભા ઊભા બોલો, એ તો જે બેહીને અનુભવ કરે ને એને ખબર પડે.
ધીમું ધીમું
એટલે તમે કેમેરો પકડવા આવી જાય.
ગોવિંદજી બોલો ના જોયું. એ ત્રણ પૂરી. ગોવિંદજી ના જીવતા છીએ અમે.
જીતી જઈ લે ગોવિંદજીને. આ ત્રણ મિનિટમાં તો પૂરી કરવા આયા, જુઓ ઓછી મિનિટમાં પૂરું કરી રહ્યા. સ્પીડ કોઈ કમ નહીં ઈવાની.
ગોવિંદજી પરસેવો છૂટી ગયો.
ત્રણ વીસ,
વાયરો તો નહીં યાર, વચ્ચે વચ્ચે ભાઈ.
રાજ
ત્રણ વીસ ભાઈ.
તોય નહીં અડે, એ તો બરોબર.
તમે બેઠા જ છો એ બાજુ, વાયરો તો હેડા. ગોવિંદજી ના જતું પાણી વેડો પકોડીમાં એટલે હટ હેડા.
હે હે હાલે હાલે. એ હે
હા હા, હાલો.
અમે રહેતા હતા જાતે
મોડું યાર.
ગોવિંદજી ડીશ લીધી ને તાણ મને એવું થઈ ગયું, મૂકું ગોવિંદજી કોઈને ભાગ નહીં આપવા દે.
ત્રણ પચાસ.
નેટ શાંતિ દીધી બાપા, ખાલી દીધી બોલો.
એ હઈ
જો
બાબુલાલ આવો હેડો, બેટરી બદલાવી પડશે.
બાબુલા જલ્દી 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 ફટાફટ.
જલ્દી બદલા દો.
એ ચાર મિનિટ પૂરી. બાબુલા જલ્દી ચોકી
પેલી બાજુ બેટરી પડી પેલા લાવો.
ભાઈ, ચાલુ જ રહો,
વાહ વાહ ગોવિંદજી સ્પીડ છે હો ભાઈ. હાલો પર હવે પૂરું થઈ જાવ.
પૂરી થવા આવી જો હવે. જલ્દી જલ્દી.
હાલો, ઉભા રહી ગયો.
ગોવિંદજી એરી ખાઈ દે ને કમ્પ્લીટ, પછી પૂરી કરજો.
હા સ્ટોપ. ચાર મિનિટ સત્યાવીસ સેકન્ડ.
ચાર છ. તો મિત્રો તમે જોઈ શકો પચાવવામાં હતી ને પચાવવામાં હતી હોય હો પકોડી ભોલુભાઈની ટીમે ખાઈ લીધી, એટલે કે ગોવિંદજીની ટીમે ખાઈ લીધી હે. તો મળીએ આવી બીજા રાઉન્ડમાં. તો મિત્રો આ બાજુ બીજા રાઉન્ડ વાળા માટે પકોડી ભરાવાનું ચાલુ થઈ ગઈ, તમે જોઈ લ્યો.
દસ,
અને આ બાજુ ચંપુલાલ પરસેવો લુખી રહ્યા છે.
અગિયાર,
તાપ લાગ્યો
પરસેવો પડી ગયો ચંપુલાલ.
બાર, તેર,
શીખી હતી ને એટલા
બાને મોટી મોટી વાતો કરી.
ચૌદ,
હવે જોઈએ બાબુલાલને શું કરે.
જીતીને રહેવું, જીત્યા વગર રહેવું નહીં.
બોલે જીતી રહ્યો કશો વાંધો નહીં.
હા, તમને હરાવા હરાવા હરાવો.
તો રહી જાઓ, ખબર પડશે મેદાનમાં
અઢાર, ઓગણીસ, વીસ,
એક જણને ત્રીસ પકોડી આવશે, ત્રીસ નહીં તેત્રીસ.
એકવીસ,
ચિતરી ચિતરી આવી નવ્વાણું.
બાવીસ,
એક તમારે વેકીને ત્રણ ભાગ પાડવાના.
આપણે તેત્રી ઉપર ખાવાની, આપણે એવું નહીં કે તેત્રી તવાળી નાખવાની.
એટલે એક જણને
ચોવીસ,
તમારા સૌથી વધારે ખાય ને તો બા ખાય.
તેત્રીસ.
અને પેલા
સૌથી વધારે હું ખાઈ ગયું નહીં ને?
હા, તમે ખાલી ડીશમાં વાન કોઈ નાલવાન નથી ને તમારો રેકોર્ડ હતો પચાનો. ખોટી આલી પાછળથી સો હાથ આલી, વધારે આલી હી નહીં.
ટાઈમ સર થયા.
એટલે અમારે ટેકો હતો એટલે જ બીવાતો ને કોઈ ના.
અમારે આખી ડીશ ખાલી એકલા બાઈક લાખી જાય, દોઢ ડીશ ખાલી.
મિત્રો, આપણો રાઉન્ડ પતી ગયો અને હવે બીજો રાઉન્ડ બાય વાનો આવ્યો, તો આપણો ચાર ને સત્યાવી કરી હતી, તો બાર વાના ચાર ને છવ્વીસ જીતવાનું છે. તો ભાઈ ready,
Ready ready
ready,
complete?
Complete.
Complete.
અમાર
પાણી પાણી ભરવાનું ભરી દેજો, પછી કહેતા કે પાણી ભરા રહી ગયું.
કરી કરી.
કશું જરૂર નહીં પાણી.
અમાર વારો હતો તાણા તો મોટી મોટી વાતો કરતા હતા. હવે તમારો વારો આવ્યો, ચેક કરીએ.
હા, રેડી.
લ્યો, રેડી સ્ટાર્ટ.
મોટી મોટી ફેંચી ગયા હો, પણ ખાવા આવો તાણ ખબર પડે.
હા
ખરે ખબરું થઈ.
શું બાબુલાલ? પંદર સેકન્ડ.
બાબુલાલ ના એક આગવી ડીશ આલો લે,
આગવી આલી
વાહ, તમે આ તમે આ સાઈડ કરજો, તમે આ સાઈડ ટેકો કરો, એ સાઈડ રવા દો.
પચાની આગવી આલ દ્યો.
પચીસ સેકન્ડ,
બસ સ્પીડ કરો જીતવા, તક વાતો કરે મેળ નહીં આવે.
હા, જીતવું ટાર્ગેટ પૂરો રાખવો પડશે.
અરે બા, ગમે તે આપણે હરાવવા નથી પણ હરવાનું નહીં આપણે.
ચાલીસ સેકન્ડ,
હા, તમે તમારી જીત દેખાય યાર.
આર આરવાન નહીં, તે વાતો કરે કોઈ દાડા ના વાળી, આ ખાવું પડશે.
શાંતિ શાંતિ કહો, બહુ ઉતાવળ ના કરો.
પચાસ,
બોલવામાં તો ચો બાગ બાબુલાલ પાછા પડી છે.
દુખો તો કહેજો, બ્રશ ઉપર કોલગેટ લગાવીને આલું, પછી ઘસી નાખજો.
એક મિનિટ પૂરી,
દોત બોત દુખિત કહેજો.
એટલે બાબુલાલ નાની બોજા ખાના થયું હોય.
બાબુલાલ ના મોઢું ખુલતું નહીં.
એક દસ,
મોટી મોટી બાવ એટલે સાઈડમાં મેલી છે.
એક વીસ,
એટલે બાએ પાણી બેઠા, બાએ કોઈ કરતા નહીં.
બાબુલાલ આવશે,
બાબુલાલ
સ્પીડ કરો લ્યા, જીતવું હોય તો બા.
જલ્દી ફટાફટ.
એક ત્રીસ,
દોઢ મિનિટ તો થી, તમારે તો ટેબા ઓછા થતા જ નહીં. હવે લમણા દીધા વગર આમથી આમ કર્યા વગર ખાવાનું
આ મોટી પકોડી બાબુલાલ ના આવજો,
એક
કરો
આવી એ બાબુલાલ ના આલો.
ચાલીસ,
ને. ગોવિંદજી કહેવામાં તમે બે માં એકે પાછા પડ્યા નહીં.
ખાજો. હા, પાણી પાવાનું. હા,
એક પચાસ,
આ પકોડી બાબુલાલ ના ખવડાવ, થઈ જાય.
બા વાતો માયા વગર ઉસકાવો.
બે મિનિટ પૂરી.
એ બાબુ પાણી પીને પેટ ભરે ખુલ્યા.
હું થયું બાબુલાલ? હવે મને કહેતા હતા
બરાબર.
ચંપુલાલે પાછું આલી લે હાથ ટુકડું. હે બાબુલાલ, મેણું વાજ્યું નહીં યાર.
ના વાગે એમ તો તાકાત નહીં.
જલ્દી ફટાફટ, કાંઈ ખા હો
બે વીસ,
અલ્યા અરે આવાઈ જાય ને,
ટેકો આવી સાઈડ જોવો લાવ.
બીજી પકોડી લે.
ચિંતા ઈવાની મને થાય યાર. બોલવામાં પાછા પડ્યા નહીં, મોટા ને મોટા બંકા ફેંચ્યા.
બે ત્રીસ,
હા, બંકા જીતી જાય ભાઈ, આપણે પાછા પાડી દે લાગે એવું.
એટલે મને થોડું ઘણું લોચો તો લાગે હો ભાઈ, ડાઉટ થોડો થોડો જાય હવે.
ડાઉટ જાય.
હા, જો પકોડી ભાજી ભાજી ખાઈ,
બાબુ, આમ હાથમાં ભાગીને ઉસકાઈ જા.
આ મુઠ્ઠી પકોડી ભાજી ભાજી ખાઈ જો.
હા કો બાબુલા.
આ યાર, બે બચ્ચા એ કેટલા જીતા ને?
બાબુલાલ ના મોટો
કેટલા જીતા?
હા, ચાર
ચાર છવ્વીસ.
ચાર છવ્વીસ.
સવી.
કાઢું તો સર લાગે થોડું હવે ડીસો હું.
મોટો સાથ નહીં આવતો બાબુલાલ.
જલ્દી સ્પીડ કરો.
ત્રણ મિનિટ પૂરી.
અલ્યા એ ઘંટા, સ્પીડ કરો, નકા હજાર શરત ના પાંચસો સામાન ના,
બાબુલાલ ના ઘંટીનો ગાળો હોકળો છે હવે.
બાબુ.
ત્રણ પાંચસો પાંચસો ભાગ આવશે.
હા,
બાબુલાલ ગભરા ના, એમ કહી દો કે આલ દો.
અલે આ બાજુ ડાયરેક્ટર ને પટવા આવ્યું.
પાંચસો તો પાંચસો.
ઘંટાળ સ્પીડ કરો.
ત્રણ વીસ,
અરે હવે સ્પીડ પર બધા ગાડી જ નહીં યાર.
વાતો કરી એ પ્રમાણે સ્પીડ કરો.
મોટી રાખજે બાબલા લોડે.
એટલે આ પકડી ખો.
બાબુ, સ્પીડ કર લે.
એ બાબલા લે.
ત્રણ ત્રીસ,
બાબુ, સભીએ પટાવવાનું.
બાઈઓને કોઈ બોલિંગ કર્યું નહીં.
જયજી.
ત્રણ સાડત્રીસ, ત્રણ ચાલીસ.
આ બાજુ ડાયરેક્ટર હારા એકલા જો, કોઈ બોલ્યા નતા પણ તોય પરફોર્મન્સ જુઓ.
બારાના ખાઈને આવી જાઓ, બા ખાઈને આવી જાઓ ખાલી.
લાલભા આરવા પર તો નહીં આવી ગયા આપણે.
હા, આપણે હરવા ઉપર આવી ગયા.
અલ્યા જલ્દી સ્પીડ કરો
અરે ભલે ભાઈ.
બાબુલાલ પોણી પીતી કરી, પકોડી જાણ ખાહે.
ચાર મિનિટ પૂરી.
ચાર પૂરી.
બાબુ, હવે ખા.
ફટાફટ. લે, આટલામાં તો ખબરાઈ જવાય. ભાગી ભાગીને ખો ના જતી હોય.
જલ્દી જલ્દી લે.
જલ્દી જીતી જાઓ લે, જલ્દી જલ્દી, બસ સ્પીડ કર.
એટલે યાર કોઈ ધબકારો વધવા મળે હવે.
ચાર પંદર. જલ્દી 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 લે બાબુ, બાબુ જલ્દી.
ચાર વીસ,
ડાયરેક્ટર સાહેબ, જલ્દી જલ્દી જલ્દી. વાહ વાહ વાહ. એ સ્ટોપ કરો. યે યે.
એ એ એ ભલે ભલે.
કેમેરા ચાલુ થોડા કે બંધ ના કરતા.
હા, ચાલુ રે કાયદેસર. ભાઈ, બહાર ને જીતે એવો આશા નથી. ઊભા થવું છૂટ થઈ જો ભાઈ.
ચાર ત્રેવીસ.
વ્યવહાર પટાવો, હેડો વિડીયો.
પૈસા બીજી વાર જો.
પૈસા લડાતા નહીં.
હાલા પૈસા, હાલા પૈસા.
એ મોટી માં
પંદર હજાર.
વાહ બાબુલાલ વાહ.
તમે બોલશો ને યાર, તમે જ નહીં કહી ગયા.
લાવ પાણી. હવે જપી જ જો, તમે કઈ બોલ્યા જ નહીં.
પોણે આલો બાબુલાલ.
લાવ પાણી. તમે જે
જીત્યા ખરા ને ભાઈ.
હજાર રૂપિયા હોવાન આલો. સામાન ના વિજય પૈસા આલ્યા હતા ગુંજી.
ઓવા.
સામાન પાડી.
લે ભાઈ,
લે ભાઈ, આ ત્રણસો તમારા.
હા, લાવો.
બાબુલાલ, ત્રણસો તમારા.
હા.
સો રૂપિયા વધ્યા, બરાબર? હોજે તૈયાર થઈ જાઓ, બજારમાં જઈએ ગોટા ખાવા.
ના ના, સોડા પી લે.
હા તો કોઈ વાંધો નહીં, સોડા પીવા, બરાબર?
પેલા તમે પકોડી વાળા નામ દેજો,
એ તો ગોવિંદજી આલ્યા છે એટલે અમારા ટીમમાં જ આવી જાય.
હા તો કોઈ વાંધો નહીં.
એ તમારે જોવાનું.
હેડો.
તો મિત્રો, અહીંયા આપણા શરતનો વિડીયો પૂરો કરીએ હો. કેવો શરતનો વિડીયો લાગે એ કોમેન્ટ કરી દેજો. મળીએ નવી શરત સાથે અને શેની શરત કરવી એ તમે કોમેન્ટ કરજો અને આ વિડીયો આગળ શેર કરજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતા.